નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, To The Point કાર્યક્રમમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે કેજરીવાલને વચગાળાની રાહત મળી છે તેને લઈને. તો અરવિંદ કેજરીવાલને વચગાળાની રાહત આપવામાં આવી છે. ઈડીએ ઓગસ્ટ 2022માં કેસ નોંધ્યો હતો, ત્યારબાદ તપાસ અને ત્યારબાદ 21મી માર્ચ 2024ના રોજ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી હતી. લીકર પોલિસી કેસ સામે આવ્યો હતો ત્યારે તેની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદની વાત કરવામાં આવે તો અરવિંદ કેજરીવાલે ધરપકડને લઈને ક્યાંક સામે હાઈકોર્ટમાં પણ જે પીઆઈએલ ફાઇલ કરી હતી, પરંતુ હાઈકોર્ટે પણ જે રીતે ધરપકડને કાયદેસર ગણાવી હતી. ત્યારબાદ આખો કેસ સુપ્રીમ કોર્ટમાં ગયો અને સુપ્રીમમાંથી વચગાળાની રાહત મળી હતી. વચગાળાની રાહતની વાત કરવામાં આવે તો 1 જૂન સુધી વચગાળાના જામીન મંજૂર કર્યા છે. લીકર કેસ પોલિસીને લઈને તેઓ કંઈ પણ નહીં બોલે તેવી બાબત તેમને કહેવામાં આવી છે અને સાથે સાથે 2 જૂનના રોજ સરેન્ડર થઈ જવાની જે બાબતની સાથે તેમને જે આ વચગાળાના જામીન આપવામાં આવ્યા છે. અરવિંદ કેજરીવાલને હવે 2 જૂને પાછું સરેન્ડર થવાનું છે. આ વચ્ચે એમ કહેવાય કે જે 4 તબક્કાનું હજુ પણ મતદાન જે હવે થવા જવાનું છે આખા ભારતમાં, જેની અસર આ વખતે હવે કેવી જોવા મળશે, અરવિંદ કેજરીવાલ બહાર આવ્યા છે તેના લઈને. કારણ કે Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat માં તો સુનીતા કેજરીવાલ કે જેઓ અરવિંદ કેજરીવાલના ધર્મપત્ની છે તેઓ આવ્યા હતા અને તેમણે પ્રચાર અને પ્રસાર કર્યો, પણ હવે અરવિંદ કેજરીવાલ આવવાના છે. કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તેના લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે હિમાંશુભાઈ ઠક્કર કે જેઓ આમ આદમી પાર્ટીના પ્રવક્તા છે, સાથે સાથે જ યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. હિમાંશુભાઈ, શરૂઆત આજે આપનાથી કરવા માંગીશ. અરવિંદ કેજરીવાલને જે વચગાળાની રાહત મળી છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
મારી સૌ પ્રથમ તો હું સુપ્રીમ કોર્ટને ખૂબ ખૂબ વંદન કરું છું કે ભારતમાં હજી પણ લોકતંત્ર બચ્યું છે અને આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓમાં પણ આજે ખૂબ આનંદ છે. આ આખી વાત આપ જુઓ તો પહેલા જે પણ આરોપીઓ ઊભા કરવામાં આવેલા, જેમણે શ્રી અરવિંદ કેજરીવાલનું નામ નહોતું લીધું, એ લોકોને કોઈને પણ શું કહેવાય કે ભાવ કે મહત્વ નહોતું આપવામાં આવ્યું, પરંતુ ફોર્સ કરીને એવા લોકો પાસે જબરજસ્તીથી આ કેસ સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજીનું નામ જોડવામાં આવ્યું. એટલું જ નહીં, એ લોકોને મહત્વ આપ્યું. દુનિયાએ આખીએ જોઈ લીધું કે એવા લોકો છે કે જેમણે ભારતીય જનતા પાર્ટીને કરોડો રૂપિયાનું ફંડ આપ્યું છે અને એમને પણ જામીન મળી ગયા અને દેશના સૌથી લોકપ્રિય મુખ્યમંત્રી ને જ્યારે જેલમાં જવું પડે ત્યારે ભારતીય જનતા પાર્ટી આખે આખી ખુલ્લી પડી ગઈ છે. ફક્ત ને ફક્ત લોકસભાના પ્રચારમાં એમને રોકવા માટે જે પ્રયત્નો કરવામાં આવ્યા હતા તે આખે આખા અહીંયા ખુલ્લા પડ્યા છે. મને વિશ્વાસ છે કે આજે વચગાળાના જામીન છે, આવનારા દિવસોમાં આ કેસ આખે આખો બ્લેક એન્ડ વ્હાઇટ રીતે ક્લીન થઈ જશે અને લોકોના દિલમાં ફરીથી જે આમ આદમી પાર્ટીની જે જગ્યા છે એ હંમેશા કાયમ રહેશે.
છો કે આમ આદમી પાર્ટીની જગ્યા જતી રહી છે તેમ લોકોના દિલમાંથી?
બિલકુલ નથી જતી રહી, વધારે મજબૂત બનશે, વધારે લોકો આમાં જોડાવાના છે. આમ આદમી પાર્ટીનો જે વિશ્વાસ હતો, જે દેશની જનતાને અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખી અને ગેરમાર્ગે દોરવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો, એમાં ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે.
તમે ભારતીય જનતા પાર્ટી ઉપર એટલે આક્ષેપ અત્યારે હાલ તો કરી રહ્યા છો કે ના, આ બધું જે સત્તાપક્ષના કારણે થયું એમ?
100% સત્તા પક્ષના કારણે થયું છે. સત્તા પક્ષે જે આ મશીનરીનો દુરુપયોગ કર્યો છે સાહેબ, એની પહેલાના કેટલા બધા લોકોની જે ગવાહી આવી એમાં ક્યાંય જે નામ નહોતું તો એ કેમ નજરઅંદાજ થયા? એવા લોકોને ફક્ત જબરજસ્તીથી અમને અરવિંદ કેજરીવાલજીનું નામ લેવા માટે મજબૂર કરવામાં આવ્યા અને એક પણ રૂપિયાની કોઈ મિલકત, કોઈ લોકર, કોઈ ભ્રષ્ટાચારના એવિડન્સ મળ્યા નથી. આખી દુનિયાએ અને દેશે જોયું, આ જ વસ્તુ માનનીય સંજય સિંહજી સાથે પણ થઈ અને 6 મહિનાના સંઘર્ષ બાદ એમને જામીન મળ્યા અને એ જ વસ્તુ આજે માનનીય અરવિંદ કેજરીવાલજી સાથે થઈ છે.
બિલકુલ. 40 દિવસ સુધી યોગેશભાઈ અરવિંદ કેજરીવાલ એ જેલમાં રહ્યા અને ત્યારબાદ તેમને હવે વચગાળાની રાહત આપવામાં આવી છે. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
આપે કહ્યું એ પ્રમાણે આ સમગ્ર કેસ 2022માં દાખલ થયો હતો અને અરવિંદ કેજરીવાલનું લીકર પોલિસીની બાબતે નામ આવ્યું હતું. હવે જોવાનું એ રહે છે કે એમની ધરપકડ કરવામાં ક્યારે આવે છે? જ્યારે લોકસભાની ચૂંટણી આવે છે ત્યારે. તો 2022માં તમે એના માટેનું નામ આવ્યું ત્યારે એમની ધરપકડ કેમ ના કરવામાં આવી અને એમને બહાર રહેવા દેવામાં આવ્યા, મુખ્યમંત્રી તરીકેની એમની ફરજો બજાવી વગેરે વગેરે, અને એમને પૂરી મુક્તિ મળી હતી. પરંતુ 2023માં તમે કીધું એ પ્રમાણે એમને ધરપકડ કરીને જેલમાં નાખવામાં આવ્યા. હવે આ જે આખી પ્રક્રિયા છે એ જો અરવિંદ કેજરીવાલ ખરેખર લીકર કેસમાં બહુ જવાબદાર હોય તો એમનું જ્યારે નામ આવ્યું કે તરત જ એમની ધરપકડ થવી જોઈતી, તે એમને જેલમાં મોકલી દેવાની જરૂર હતી, પણ એવું ના થયું. અને હવે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પોતાનું જોર બતાવે અને એમાંય મુખ્ય સર્વે સર્વા કહો તો એ કેજરીવાલ હતા. એક તો સંજયસિંહ અને બીજા ભાઈ સિસોદિયા બે જણા તો જેલમાં હતા જ, સંજય સિંહને વળી હમણાં જામીન મળ્યા એટલે બહાર આવ્યા છે. એટલે આમ આદમી પાર્ટીનો પૂરતો પ્રચાર ના થઈ શકે એવી જાતની આ આખી ગોઠવણ હતી એવું મારું માનવું છે અને આ યોગ્ય ના કહેવાય. પણ તમને એવું લાગતું હોય કે આમાં અરવિંદ કેજરીવાલ ખરેખર જવાબદાર છે તો એમને વહેલી તકે જેલમાં નાખવા જોઈતા હતા, પણ એવું નથી થયું. પરંતુ આજે હવે નીચલી કોર્ટ, હાઈકોર્ટ વગેરે કરીને છેવટે સુપ્રીમ કોર્ટે એમને વચગાળાના જામીન આપ્યા છે. હવે એમને વચગાળાના જામીન આપવા એવી લગભગ અઠવાડિયાથી વાત ચાલતી હતી અને સુપ્રીમ કોર્ટના જજોનું વલણ એવું દેખાતું હતું કે એમને જામીન મળશે, પરંતુ ઈડીએ અને કેન્દ્ર સરકારના એડવોકેટ તુષારભાઈએ પણ ખૂબ દલીલો કરી અને એમને એમ કરીને આટલા દિવસ ખેંચવામાં આવ્યા. હવે આજે જ્યારે બંને દલીલો કરી અને વગેરે વગેરે કર્યું ને ફક્ત 5 જ મિનિટ એમની સામસામે દલીલો ચાલી અને સુપ્રીમ કોર્ટના માન્ય જજોએ અરવિંદ કેજરીવાલને જામીન આપવાની વાત કબૂલ કરી અને એમને જામીન આપવામાં આવ્યા. 5 વર્ષે એકવાર લોકસભાની ચૂંટણી આવે છે તો તમે તમારા વજન મૂકી શકો, પક્ષની વાત મૂકી શકો, એટલા પૂરતું તમને જામીન આપવામાં આવે છે. એટલે પહેલી તારીખ 1 જૂને તો ચૂંટણી પૂરી થઈ જશે, એટલે ત્યાર પછી એમને 2 જૂને કોર્ટમાં શરણાગતિ કરવી પડશે અને ઈડી પણ એમને કોર્ટમાં લઈ જશે અને ત્યાર પછી એની જે કે બાકીની પ્રોસિજર છે ચાલશે. એટલે અત્યારે જે મળ્યા છે એ માત્ર વચગાળાના જામીન મળ્યા છે. કોઈ એવું ના માની લે કે એમને જેલમાંથી અથવા તો એમના આરોપો જે છે એમાંથી મુક્તિ આપવામાં આવી છે. એ આરોપો વગેરે વગેરે કેસ તો આખો ઊભો જ છે, ફક્ત આ ચૂંટણી પૂરતું એમને અત્યારે છૂટ આપવામાં આવી છે. હવે મારે આ વાત કહેવી છે કે માન્ય અરવિંદજીને આ જામીન આપવામાં આવ્યા તો આવા તો કેટલા બધા કેસ છે કે જેમાં ચૂંટણીમાં ઊભા હોય એવા ઉમેદવારો હોય કે એવા જેમની ઉપર કેસો હોય એવા બધા જેલમાં છે, તો એમને કેમ જામીન આપવામાં ના આવે? ફક્ત અરવિંદ કેજરીવાલને આપવામાં આવે. અને અરવિંદ કેજરીવાલ જેલમાંથી પણ મુખ્યમંત્રી તરીકેનું કામકાજ કરતા હતા, પણ હવે જે શરત મૂકવામાં આવી છે એ પ્રમાણે એ જ્યારે હવે જામીન પર બહાર આવે ત્યારે એ મુખ્યમંત્રી તરીકેનું કામ નહીં કરી શકે અને લીકર પોલિસી ઉપરનું એમના પ્રચારમાં ક્યાંય નામ ન દઈ શકે એવી શરત મૂકવામાં આવી છે. એટલે અરવિંદ કેજરીવાલ આજે સાંજે અથવા તો કાલે સવારે જેલમાંથી બહાર આવશે અને તરત જ આમ આદમી પાર્ટીના ચૂંટણી પ્રચારના કામે લાગી જશે. એમનું આમ આદમી પાર્ટીનું તંત્ર અત્યારે જે થોડું ઢીલું પડ્યું હતું એ પણ આગળ ચાલશે. એટલે આ જે આખી પ્રક્રિયા છે એ એમની ઉપરના આરોપોમાંથી નિર્દોષ છૂટ્યા છે એવું નથી, આ ફક્ત વચગાળાના જામીન છે. ને આ જ વાત તમે યાદ કરો તો સુરતના એક કેસમાં રાહુલ ગાંધી ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા હતા એમાંથી રાહુલ ગાંધીને પણ જામીન જ મળ્યા છે. એ કેસમાંથી નિર્દોષ છૂટ્યા છે એવી તો વાત જ નથી. એટલે અત્યારે ભલે રાહુલ ગાંધી બહાર ફરતા હોય, એમનું ઇલેક્શન લડતા હોય, કેમ્પેઇન કરતા હોય, પણ એ અત્યારે જામીન ઉપર જ છે. એટલે આવા બધા ઘણા બનાવો બન્યા છે અને આ આપણી લોકશાહી માટે કેટલું યોગ્ય ગણાય અથવા તો લોકશાહીને સારી દેખાડવા માટેની આ કેવી બાબત છે એ ઉપર વિચાર કરવાની જરૂર છે. હું આપણા Gujarat ના જ હાર્દિક પટેલની વાત કરું, એમને પણ કોંગ્રેસમાં હતા, કોંગ્રેસમાં એમને પ્રમુખ બનાવ્યા, પછી એમની ઉપર બધા કેટલા બધા રાષ્ટ્રદ્રોહથી માંડીને કેટલા બધા આક્ષેપો હતા, એ બધા કેસો ચાલુ હતા અને એકાએક એમણે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ લઈ લીધો અને એમને બધી બાબતમાંથી મુક્તિ મળી ગઈ. એ ચૂંટણી લડ્યા પણ ખરા અને જીત્યા પણ ખરા. એટલે આ એક લોકશાહીમાં આ આવી રીતે જેની ઉપર ગંભીર આક્ષેપો હોય અને આ આક્ષેપ જે અરવિંદ કેજરીવાલ ઉપર છે એ ભ્રષ્ટાચારને લગતો છે અથવા તો એમાં એમણે પૈસા બનાવ્યા અથવા તો ખોટી પોલિસીનો અમલ કર્યો, એ કોઈપણ જાતનો મર્ડર કેસ હોય એના કરતા પણ વધારે ગંભીર એટલા માટે છે કે મર્ડરમાં જે માણસ મર્ડર કરે છે એ વ્યક્તિની હત્યા થાય છે અને એનું કુટુંબ 4-5 જણા જે હોય એ સફર થાય છે. જ્યારે આમાં તો સમગ્ર દેશને નુકસાન થાય છે, ભ્રષ્ટાચારથી આખા દિલ્હી અથવા તો દેશને નુકસાન થાય છે. એટલે આ બહુ ગંભીર કેસ છે. છતાં અરવિંદ કેજરીવાલને આજે જ્યારે જામીન મળ્યા છે ત્યારે સુપ્રીમ કોર્ટને આપણે વંદન કરીએ કે ચાલો એક સારું પગલું લેવાયું છે, પણ આવા પગલા માત્ર અરવિંદ કેજરીવાલ ઉપર લેવાય એને બદલે આવા જે જે આક્ષેપોમાં જે લોકો જેલમાં હોય એ બધાને આનો ફાયદો મળવો જોઈએ એવું મારું માનવું છે.
અચ્છા, એટલે હવે સવાલ એ જ યથાવત છે કે હવે એક જામીન તો અત્યારે આપી દેવામાં આવ્યા છે, પણ હવે આગામી સમયમાં કેજરીવાલ હવે કાર્ય કેવી રીતે કરશે? હિમાંશુભાઈ, આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા એક નિવેદન આપવામાં આવે છે કે કોઈ મોટા હેતુથી અરવિંદ કેજરીવાલ બહાર આવી રહ્યા છે. કયા મોટા હેતુથી?
નહીં, હેતુ તો અરવિંદ કેજરીવાલજી જેલમાં કેમ છે ને એ ખૂબ મોટો ચર્ચાનો વિષય છે, કારણ કે જેલમાં હોવા જ ના જોઈએ, પરંતુ સત્તાના જે દુરુપયોગ થઈ રહ્યો છે એટલે જેલમાં છે. અને લોકસભાની ચૂંટણી પ્રજાતંત્ર અને લોકતંત્રનું પર્વ છે, ત્યારે લાખો લોકોની આશા ને અમર રાખવા માટે અને લોકતંત્ર બચાવવા માટે અને સંવિધાન બચાવવા માટે જ્યારે કેજરીવાલજી બહાર આવ્યા છે ત્યારે બીજો તો કોઈ એવો છુપો ઈરાદો છે નહીં. સરકાર તો ખૂબ સરસ રીતે ચાલી રહી છે, પરંતુ જે વાત છે લડવાની છે, સંવિધાન સામે લડવાની છે, કાયદાઓના દુરુપયોગ સામે લડવાની છે અને કેન્દ્ર સરકારની તાનાશાહી સામે લડવાની છે.
પણ જ્યારે બહાર આવ્યા હતા તો ત્યારે તમારા જ ત્યાં દિલ્હીના તમામ પ્રવક્તા દ્વારા એમ જ કહેવામાં આવ્યું કે ના, હવે ખૂબ જ મહત્ત્વના જે નિર્ણયની સાથે અને બહુ મહત્ત્વના હેતુ સાથે તેઓ બહાર આવી રહ્યા છે.
મહત્વનો હેતુ ને મહત્વનો નિર્ણય એટલે આપણે સૌ જોઈએ છે કે અરવિંદ કેજરીવાલજીને પોતાનો કોઈ જ સ્વાર્થ નથી, પણ આ દેશમાં લોકતંત્ર બચે એના માટેની લડાઈ છે. આપ સૌએ માનનીય સુપ્રીમ કોર્ટના દખલ થકી ચંદીગઢના મેયર આમ આદમી પાર્ટીના બની શક્યા એ આખા દેશે જોયું. જ્યારે ફક્ત 36 વોટની ચૂંટણી હોય ને એમાં જો ભાજપ ગફલા કરે અને એમનો મેયર બેસાડી દે અને દેશના ઇતિહાસમાં નથી થયું એવી રીતે સુપ્રીમ કોર્ટે કહ્યું કે ચંદીગઢના મેયર આમ આદમી પાર્ટીના બનશે, ત્યારે વિચારો આ પ્રજાતંત્ર અને લોકતંત્રની કરોડો લોકોના વોટ હશે ત્યારે શું નહીં કરે આ લોકો. ત્યારે ખૂબ મોટી આશા સાથે કેજરીવાલજી આ દેશની જનતાને મેસેજ આપશે કે તમે બધાએ હવે જાગૃત થવાની જરૂર છે, સચેત બનવાની જરૂર છે અને દેશના વિકાસ માટે જવાબદાર બનવાની જરૂર છે.
જો આમ આદમી પાર્ટી એમ કહી રહી છે કે છેલ્લા ભારતમાં છેલ્લા ઘણા સમયથી જે પણ કંઈ થઈ રહ્યું છે એમાં પરિવર્તન લાવવાની જરૂર છે. અરવિંદ કેજરીવાલ બહાર આવી રહ્યા છે ભગવાનના આશીર્વાદથી, તે ક્યાંક પરિવર્તન આવશે. તો પરિવર્તન કયું પરિવર્તન આવશે?
પરિવર્તન એ જ લાવવાની જરૂર છે કે ખરેખર જે દોષિત છે, ખરેખર જે દેશના વિકાસમાં રોડા નાખે છે, જેમણે કરોડો રૂપિયાના ગફલા કર્યા છે. આ Gujarat માં આજે કેજરીવાલજી સામે જે બે બુનિયાદ ફક્ત થોડા કરોડનો આરોપ લગાવીને અંદર મૂક્યા છે ને સાહેબ, એનાથી વધારેનો દારૂ તો Gujarat માં રોજ અનઓફિશિયલી પીવાય છે. કેમ ઈડીને નથી દેખાતું? કરોડો રૂપિયાનું ડ્રગ્સ જયારે અદાણીના પોર્ટ પરથી પકડાય છે, આજ સુધી ઈડીને નથી દેખાતું. જ્યારે માનનીય પ્રધાનમંત્રી કહે છે કે થેલાને ટેમ્પા ભરીને પૈસા આપ્યા છે, તો કેમ ઈડીને નથી સંભળાયું? જ્યારે ભોપાલની રેલીમાં પ્રધાનમંત્રી એમ કહે છે કે 70,000 કરોડના આરોપી અજીત પવાર છે, તો ઈડીને નથી સંભળાતું? ત્યારે પરિવર્તન આ લાવવાની જરૂર છે કે જે ખરેખર ગુનેગાર છે, ખરેખર જે લોકોને શોષે છે, લોકોનો ભ્રષ્ટાચાર કરીને જે ગરીબોના વંચિતોના પૈસા ખાઈ જાય છે, એ લોકો જેલમાં હોવા જોઈએ અને પ્રજાની સેવા કરવા માંગે છે એ લોકોને પૂરેપૂરી સ્વતંત્રતા મળવી જોઈએ. બસ આ જ પરિવર્તનની જરૂર છે. અને જો આ પરિવર્તન આવી જાય તો સાહેબ દેશમાં બીજું કાંઈ કરવાની જરૂર નથી. Gujarat ના 26 સાંસદો જે છે, એક માઈના લાલમાં હિંમત નથી કે સેંકડો પરિવારો મોરબીમાં મૃત્યુ પામ્યા, હરણીકાંડમાં મૃત્યુ પામ્યા, એક માયના લાલ સાંસદે જો પાર્લામેન્ટમાં અવાજ ઉઠાવ્યો હોય Gujarat ના અન્યાય સામે તો બતાવો. બધા જ રિમોટ કંટ્રોલ. તો આ પરિવર્તન લાવવાની જરૂર છે. આપ સાહેબ, અમે પાર્લામેન્ટમાં નથી જઈ શકતા ને, અમે તો ખૂબ ઉપાડ્યો, પણ અમારું ચાલે શું?
અને પાર્લામેન્ટમાં તમારા 4 સભ્યો છે.
Gujarat માં 10 લાખ લોકો ક્ષત્રિયો ભેગા થયા, Gujarat માં 10 લાખ ક્ષત્રિયો ભેગા થયા, એમનું ચાલ્યું?
બિલકુલ અવાજ ઉપાડેલો છે, બિલકુલ કહ્યું છે, બધી જ રજૂઆતો થઈ છે, ઢગલાબંધ પત્રો લખાયા છે, પણ જ્યાં સુધી સત્તા ના આવે, જ્યાં સુધી પાવર ના આવે, ત્યાં સુધી કોઈ પરિવર્તન શક્ય નથી.
ઓકે,
એટલા માટે અમારે આ પરિવર્તન લાવવું છે. અને જે મફતમાં 5 કિલો દાળ ચોખા આપે છે ને, એવું નહીં, પણ દેશનો નાગરિક 50 કિલો દાળ ચોખા રોજ પોતે પેદા કરી શકે એ સામર્થ્ય લોકોને આપવું છે. અને જો દેશમાં ફ્રી એજ્યુકેશન અને ફ્રી હેલ્થ આપી દેવામાં આવે
પેલું પંજાબમાં પણ કંઈક મફતમાં આપવાની બાબત હતી, તો પછી એ પણ ના આપવી જોઈએ ને?
તો ભલે ને આપે, નાના લોકોને આપવો છે ને લાભ. 200 યુનિટ વીજળી કોને મળવી જોઈએ મફતમાં?
તો પછી અહીંયા કેમ આપવાનો?
તો અહીંયા આપવાની જ છે, કોણે ના પાડી છે?
તમે એમ કહ્યું,
નહીં, તમે અનાજ સામે તમે વાંધો ઉઠાવો છો.
તમે સવાલ.
અનાજ સામે મારો વાંધો એ છે, અનાજ સામે મારો વાંધો નથી, મારો વાંધો એ છે કે દેશમાં આજે 100 કરોડ લોકોને 5 કિલો દાળ ચોખા આપવું પડે છે ને, એ ગૌરવ લેવાની બાબત નથી. ખરેખર શરમ આવી જોઈએ કે આ દેશના 100 કરોડ લોકોને આપણે 10 કિલો દાળ ચોખા માટે આપવું પડે છે, એ શરમની બાબત છે. અને દેશમાં તમે ફ્રી એજ્યુકેશન આપી શકો ને, એ ગૌરવની બાબત છે.
ચલો, ઓકે. યોગેશભાઈ, પરિવર્તનની બાબત જોવા મળી રહી છે, શું લાગે છે, પરિવર્તન આવશે?
આમ આદમી પાર્ટી અત્યારે દિલ્હી અને પંજાબમાં એમની સત્તા છે અને ત્યાં એમને જે કંઈ પરિવર્તનની અથવા તો જે કંઈ વાતો કરવી છે એ ત્યાં કરી શકે છે અને એને અમલમાં લાવી શકે છે. આજે દિલ્હીમાં 2 ટર્મથી આમ આદમી પાર્ટીની સરકાર છે, પંજાબમાં પણ લગભગ 1 વર્ષ થવા આવ્યું, તો ત્યાં એવું કોઈ પરિવર્તન થયેલું દેખાતું નથી. ભલે કેન્દ્રની વાત જવા દો, પણ રાજ્ય સરકારના સત્તામાં આવતી હોય એવી બાબતોનું પરિવર્તન પણ ત્યાં લાવીને એમણે દાખલા બેસાડવા જોઈએ, જેથી કરીને એમને જે કંઈ પરિવર્તનની વાત કરે છે એ નજરે દેખાય. હવે મારે બીજા મુદ્દા ઉપર ધ્યાન દોરવું છે કે કેજરીવાલજી જ્યારે જેલમાં ગયા ત્યારે એમના નંબર 2 અથવા તો બીજા કોઈ કાર્યકર અથવા તો નેતા એમને હાથમાં સત્તા આવવી જોઈએ, એને બદલે એમણે લાલુ પ્રસાદજી જેવું કર્યું કે લાલુ પ્રસાદજી જેલમાં ગયા એટલે રાબડી દેવીને સ્થાને બેસાડી દીધા હતા. એ રીતે અત્યારે અરવિંદ કેજરીવાલ જેલમાં ગયા તો એમના બદલે સુનીતા કેજરીવાલ એમના પત્નીને હવાલો સોંપ્યો અને Gujarat માં પણ એ પ્રચાર કરવા આવ્યા હતા અને બીજે પણ અત્યારે પ્રચાર કરે છે. એટલે આમ આદમી પાર્ટી એ જે વંશવાદ વાળી વાત છે એ અત્યારે ત્યાં સુનીતાજીને દોર સોંપ્યો છે, એના ઉપરથી હું માનું છું. ચાલો, એ વાત તો બરોબર છે કે હવે આપણી પાસે લોકશાહીમાં આ વંશવાદ એનો એક ફેક્ટર બની ગયું છે, એમાંનો એક મુદ્દો જ બની ગયો છે, એટલે હવે બીજું તો કંઈ બોલવાનું નથી રહેતું. પણ આવા બધા મુદ્દાઓ સામે અરવિંદ કેજરીવાલે ખૂબ અવાજ ઉઠાવ્યો હતો અને આ રીતના વંશવાદ, જાતિવાદ સામે એમણે જે અવાજ ઉઠાવ્યો હતો એનાથી લોકોમાં એક આશા પેદા થઈ કે આ ચાલો એક માઈનો લાલ આવ્યો છે કે જે સાચી વાત કરે છે. પણ હવે જ્યારે જેમ જેમ વર્ષો વીતતા જાય છે એમ એમ એ બધી જે વાતો છે એ હવામાં ઓગળી ગઈ હોય એવું દેખાય છે. હવે અરવિંદ કેજરીવાલ પહેલી તારીખ સુધી બહાર છે, એમનો પ્રચાર કરશે અને આમ આદમી પાર્ટીને હિમાંશુભાઈ કીધું એમ થોડી મજબૂત બનશે.
જે સારી એવી પરિસ્થિતિ અત્યારે તો ઊભી કરી શકે તેમ?
અત્યારે તો આ છેલ્લા 3 તબક્કાનું મતદાન થયું, એમાં લોકશાહી માટે ખૂબ જ નિરાશાજનક પરિસ્થિતિ ઊભી થઈ છે. ખૂબ ઓછું મતદાન થયું, 40% લોકો મત આપવા જ ના જાય. તમે Gujarat ની વાત કરો તો 2 લાખ લોકો ઘરમાં જ બેસી રહ્યા અને મત આપવા જ ના ગયા. આ પરિસ્થિતિ સમગ્ર આ 3 તબક્કામાં આપણને જોવા મળી. હવે બાકીના તબક્કાઓમાં પણ આ જ પરિસ્થિતિ જો રહેવાની હોય તો અરવિંદ કેજરીવાલ પોતે જે પ્રચાર કરે છે એનાથી લોકોમાં લોકશાહી માટે મત આપવા માટે કેટલી જાગૃતિ એ લાવી શકે છે અને એમાંના મત આમ આદમી પાર્ટી તરફ ફેરવી શકે એ કેટલું કરી શકે છે એ જોવાનું રહે છે. અને હું તો આશાવાદ રાખું છું એટલા માટે કે વિપક્ષ થોડો મજબૂત થાય તો ચોક્કસ આપણી લોકશાહી વધારે સારી રીતે ચાલશે. એટલે આમ આદમી પાર્ટીને અરવિંદ કેજરીવાલના બહાર આવવાથી કેટલો ફાયદો થાય છે એ જોવાનું રહે છે.
સમયમાં અરવિંદ કેજરીવાલ જે રીતે ક્યાંક પ્રચારના પ્રસાર પણ કરવાના છે, શું લાગે છે કે એના પ્રચાર પ્રસાર કરવાથી આગામી 4 તબક્કામાં કોઈ પરિવર્તન આમ આદમી પાર્ટી લાવશે તેમ?
મને સંપૂર્ણ વિશ્વાસ છે કે કેજરીવાલજીનો અવાજ જ્યારે જનતા વચ્ચે જશે ત્યારે જનતામાં ચોક્કસ એક ઉત્સાહની લાગણી આવશે. બાકી તો આખા દેશની જનતા સમજી ગઈ હતી કે ફક્ત ને ફક્ત ચૂંટણીના ટાઈમે આ કેજરીવાલજીને રોકવા માટેનું ખૂબ મોટું ષડયંત્ર હતું, પરંતુ જ્યારે હવે કેજરીવાલજી પોતે બહાર આવી ગયા છે ત્યારે ચોક્કસ મને વિશ્વાસ છે કે દેશની જનતામાં પણ એક ખુશીની લહેર આવશે.
ક્યાંક સરકારી સંસ્થાઓનો દુરુપયોગને લઈને હજુ પણ જે બાબતો ઘણી બધી જોવા મળી રહી છે તેને લઈને ટૂંકમાં શું કહેશો?
સરકારી સંસ્થાઓ ઈડી હોય, સીબીઆઈ હોય વગેરે વગેરેનો દુરુપયોગ જે કોઈ સત્તા ઉપર હોય એ બધા જ કરતા હોય છે. કોંગ્રેસના વખતે પણ આ થયું હતું અને સુપ્રીમ કોર્ટે કહેવું પડ્યું હતું કે સીબીઆઈ અને એ તો પિંજરામાં પોપટ જેવું છે, એટલે કે સરકાર કે એ પ્રમાણે જે કામ કરે. આ જ વસ્તુ અત્યારે ભારતીય જનતા પાર્ટી જ્યારે સત્તા પર આવી છે ત્યારે થઈ રહી છે. અને અજીત પવારથી માંડીને અજીત પવાર સામે તો કેટલા બધા મોટા આક્ષેપો કર્યા હતા અને જેવા એ નમો સાબુથી નાયા એટલે ચોખ્ખા થઈ ગયા અને એમની સામે કોઈ પગલાં લેવાતા નથી. આવા બધા ઘણા નામો હું ગણાવી શકું એમ છું કે ઈડીનો ઉપયોગ તમે અરવિંદ કેજરીવાલ સામે કરો, આની સામે કરો, બહુ સારી વાત છે. અને ઈડીનું કામ જ આ છે કે જ્યાં ખોટું થતું હોય ત્યાં એ પોતે કંઈક કરે. પણ ભારતીય જનતા પાર્ટીમાં દાખલ થાય પછી એની ઉપર ઈડી કશું ના કરી શકે, આવું કેમ? એટલે આ બહુ ઉડીને આંખે ઉડીને વળગે એવી વાત છે. અને સત્તા પક્ષ આ બધા એમની પાસે જે સાધનો છે એનો ખૂબ દુરુપયોગ કરી રહી છે અને એ નિંદનીય છે.
કેજરીવાલને વચગાળાની રાહત મળી છે. આગામી સમયમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તો આવનારો સમય જ બતાવશે. સાથે આગામી સમયમાં રાજકીય સમીકરણ અત્યારે તો કેવી રીતના જોવા મળશે તે પણ હવે આગામી સમયમાં જોવા મળશે. સાથે જ હિમાંશુભાઈ અને યોગેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.